તમે કોઈ પણ પ્રોડક્ટમાં તમે કામ કરતા હોય, એ સેલ્સ હોય કે પ્રોડક્ટ હોય, બરાબર, જ્યાં સુધી પ્રોડક્ટને તમે અલ્ટિમેટ કસ્ટમર સુધી નહીં પહોંચી શકો ને ત્યાં સુધી હજી તમારામાં થોડોક અભ્યાસ ઘટે છે. આજે તમે કોઈ પણ વસ્તુ પકડો, આજે આપણે ક્રિએટરની શું કરવા જરૂર પડે? હું માનું છું કે કોઈ ક્રિએશન જેવું કંઈ હોતું જ નથી, ક્રિએટર જેવું કંઈ હોતું નથી. હવે તમારી પ્રોડક્ટ જે છે એ તમારા કરતાં કોઈ સારું માણસ બોલે હોય જ ના શકે ને. તમારી પ્રોડક્ટ તમને જ સૌથી વધુ, તમારા બાળકની તમને જ બધું ખબર હોય. હવે પ્રોડક્ટ છે ને એને તમે બાળક સમજશો ને તો ધંધો કરી શકશો. ધંધામાં તમારી પ્રોડક્ટને કયા સ્કેલ ઉપર જઈને તમે સેલ કરો છો ને એ બહુ અગત્યનું છે. હવે હું આ એક બોટલ પકડું, હવે બોટલની ખાસિયત મને ખબર હોવી જોઈએ ને. બોટલને પચીસ રીતે વેચી શકાય. આ બોટલને બજારમાં વેચો દસ રૂપિયાની વેચાય, એરપોર્ટ ઉપર વેચો સો રૂપિયાની વેચાય, ઇન્ટરનેશનલ જગ્યાએ તમે બહાર ફરવા જાઓ તો કદાચ હજાર રૂપિયાની વેચાય. વેચવાની આદત નાખવી પડશે તમારે. લોકો જે છે ને એ ખીચા ભરીને રખડે છે. તમે ખીચામાંથી પૈસા કાઢતા આવડે, આ બહુ નગ્ન સત્ય છે. ખીચામાંથી પૈસા કાઢવાની તાકાત રાખશો ને તો પૈસા બનશે, બાકી ખર્ચામાં પતી જશો. એક્સ વાય ને ઝેડ, તમે નવરા હોય ને તો રિસર્ચ કરો. હજી કંટાળો આવતો હોય ને તો હજી ઘરે પાંચ દસ દિવસ આળસ ખાઈને પછી આવો. પણ ઓફિસના કામ હોય કે ફેક્ટરીના કામ હોય કે શોપ ફ્લોર હોય, ત્યાં છે ને મિત્રો એનર્જી છે ને ટોપ લેવલની જ હોવી જોઈએ. કામ કરવાની જગ્યાએ આળસ હશે ને મિત્રો બહુ તકલીફ પડશે. એટલે જ્યારે બી કામ શરૂ કરો ને ત્યારે છે ને હંડ્રેડ પર્સન્ટ એનર્જીની સાથે રાખો. પ્રોડક્ટ નોલેજ હંમેશા તમારા ખીચામાં રાખો. કસ્ટમર આવે ને એટલે ખીચામાંથી કાઢીને પધરાવી દેવાની. આટલો એટીટ્યુડ હોય ને ભાઈ તો જ ધંધામાં ઉતરવું. ધંધાની અંદર સૌથી મોટા મોટી વસ્તુ હોય ને, પ્રાયોરિટી હોય ને, તો એ માર્કેટિંગ છે અને સેલ્સ છે અને બ્રાન્ડિંગ છે. ત્રણે ત્રણ વસ્તુ એક સાથે કરી શકવાની તાકાત હોય ને તો તમારે ધંધામાં ઉતરવાનું. ધંધાની અંદર કોઈ પણ લેવલના ગ્રોથના ચેન્જીસ આવી શકે છે. આજે તમે જોવો ને, પાંચ દસ વર્ષ પહેલાં ટેસ્લા ક્યાં હતો, દસ પંદર વર્ષ પહેલાં કદાચ એનું અસ્તિત્વ નહોતું, આજે એ કઈ જગ્યાએ ઊભો છે? એનું બ્રાન્ડિંગ છે, એની સેલ્સમેન સ્પીચ છે, એનું નેટવર્કિંગ છે, એનો એટીટ્યૂડ છે, એનું એરોગન્સ છે, તમે જે કહો એ. આજે આજે મને આપણે એને કંઈ બોલી નથી શકતા, આપણે એમ કે એરોગન્ટ છે, એવું નથી. કારણ કે આપણું એ લેવલ નથી ને એટલે આપણે એમ કહીએ કે ના એરોગન્ટ છે. તમે તમારી ધંધાની અંદર તાકાત રાખો, દમ રાખો ને તો તમે દુનિયાના કોઈ પણ જગ્યાએ તમારી વસ્તુ પહોંચાડી શકશો. એક જ વાત, તમારી વસ્તુ કોઈ ક્રિએટર સેલ કરે ને એના કરતાં તમે એના સાચા સેલ્સમેન છો, સાચા એના ફાધર છો, સાચા ગોડ ફાધર છો. તમારી પ્રોડક્ટનું ગોડ ફાધર બનવું હોય ને તો બજારમાં ઉતરવું પડશે. આજે નહીં તો કાલે, જેટલું વહેલા નીકળશો ને એટલા આગળ રહેશો. Thank you.